સર, ખાસ કરીને ખેતીવાડીના નુકસાનનો સર્વે ચાલી રહ્યો છે. કેટલા ગામોમાં સર્વે પૂરો થયો છે અને શું સર્વે સામે આવ્યો છે અત્યાર સુધી?
અત્યાર સુધી જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ એકસો આઠ ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં સત્તાવન ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ પાંચસો જેટલા ગામોને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે.
ખાસ કરીને સર, કયા કયા પાકોને વધુ નુકસાન અને કયા વિસ્તારમાં વધુ નુકસાન હોવાનું અત્યાર સુધી સામે આવ્યું
વધારે પડતું કપાસ, મરચાં, દાલ એ બધામાં વધારે નુકસાની છે.
અને કયા વિસ્તારમાં સર વધારે નુકસાન?
આપણે જોવા જઈએ તો ઉપલેટા, ધોરાજી, પછી જામકંડોરણા, પડધરી આ વિસ્તારમાં વધારે નુકસાની થઈ છે.